ગાઈસ, તો ડાયરાને રામ રામને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે વરિયાળીની ખેતી વિશે, એટલે કે જે વરિયાળીની આપણે ખેતી કરીએ છીએ એની અંદર કયું ખાતર વાપરવું અને કેવી રીતે વાપરવું અને કેટલી લિમિટથી વાપરવું. તો દોસ્તો, એની પહેલાં તો તમે જોઈ શકો છો કે જે આ વરિયાળીની ખેતી છે એ મિત્રો, તો પહેલાં તમે જુઓ દોસ્તો કે આ વરિયાળી તમને કેવી લાગી છે. તો જો મિત્રો, આ જે વરિયાળી મારા બધા ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો અત્યારે કે એકદમ સારી વરિયાળી છે અને આપણે ત્રણ વીઘા ખેતરની અંદર વરિયાળીનું વાવેતર કરેલું છે દોસ્તો. તો કે આપણે હવે આ જે વરિયાળી અત્યારે જે ફૂલમાં આવી છે, એટલે કે જે એના ફૂલડા તૈયાર થઈ ગયા છે, એના જે છોગલા તૈયાર થયા છે, એટલે હવે આ છોગલામાં વરિયાળી આવી છે, તો એના માટે આપણે હવે કયું ખાતર નાખવું અને કેટલું નાખવું અને કયા સમયે નાખવું. તો મિત્રો, તમે જોતા જ હશો કે અત્યારે હજુ જે આ ખેતરની અંદર તમને જોવા મળી રહ્યું છે કે હજુ આપણે વરિયાળીની અંદર પાણી આપ્યું નથી. તો દોસ્તો, ફાઇનલ કે જે પાણી નથી આપ્યું તો હવે પાણી સાથે આપણે ખાતર પણ આપવું તો જરૂરી છે. તો કે વધારે પડતું જો યુરિયા આપણે વરિયાળીની અંદર આપીએ તો પણ વરિયાળીની અંદર નુકસાન આવી શકે છે, રોગ આવે છે. એટલા માટે મિત્રો કે જે વરિયાળી આ તમને જોવા મળે છે, એના જે છોગલા જોવા મળી રહ્યા છે એની અંદર એ ત્રણ વીઘા છે એટલે લિમિટે આપણે ઓની અંદર યુરિયા તો નાખવું જ પડે મિત્રો, પણ એકદમ ઓછું, કારણ કે યુરિયાના કારણથી ઓની અંદર મેલો આવી શકે છે, ગુંદીઓ આવી શકે છે, એવી બીમારીઓ વરિયાળીની અંદર આવી શકે છે. તો મિત્રો, એવું ના થાય અને આપણે વરિયાળીનો વિકાસ સારો થાય અને વરિયાળી સારો વિકાસ થાય, સારો ખેડૂતને ફાયદો થાય, એના માટે આપણે હવે શું કરવું, તો ચાલો એ વાત કરીશું. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. તો હવે આપણે વરિયાળીની અંદર શું કરવું મિત્રો, તો જે કે દોસ્તો તમને આ વરિયાળી જોવા મળે છે કે ઓની અંદર જે કે સૌથી પહેલાં તો આપણે પાણી આપવું, એટલે કે અત્યારે પાણીનો સમય તો થઈ જ ગયો છે, તો એને પાણી આપવાના સાથે સાથે થોડું એકદમ ધીમા ઓળાથી, એટલે કે ધીમું ધીમે પાણી આપવું અને ધીમે ધીમે આપવાના કારણથી જે એના થડની અંદર આ જે પાળો ચડાવેલો છે એ ફિટ થાય અને છોડ મજબૂત થતો હોય છે, એ કામ કરે. અને બીજું કે એની સાથે યુરિયા આપવું પણ ત્રણ વીઘા છે તો એની અંદર એક જ ઠેલી યુરિયા આપવું, વધારે આપવાથી પણ વરિયાળીની અંદર તકલીફો થઈ શકે છે મિત્રો. અને બીજું કે કદાચ આ જે છોગલા છે એની અંદર જે આ મચ્છરો બેસે છે, જે ભમરાઓ આજુબાજુમાં ઉડે છે, એને ઉડતા બહુ સારા હોય, વધારે ઉડે તો એની અંદર ક્યારે રોગ ના આવે. પણ બીજું દોસ્તો કે કદાચ આવી રીતે જે આ છોડ તમને વરિયાળીનો જોવા મળી રહ્યો છે એના આવા જે પત્તા છે, જે આ પોદળા છે એ એકદમ પીળા પડતા હોય છે અને સુકાતા હોય છે અને ગળતો હોય, તો એના માટે આપણે શું કરવું? તો મિત્રો, આ જે વરિયાળીના પત્તા પીળા પડે છે એટલે કે એને પહેલાં તો જે કે અત્યારે પાણી વગર તરસ કરી રહી છે, બાકી કોઈ બીજું ફોલ્ટ નથી, કોઈ બીમારી નથી, એટલે પાણી વગર તરસ કરે છે, એના કારણે આ જે પત્તા છે એ પીળા થાય છે. પણ હા મિત્રો, અત્યારે જે ઓની અંદર આ વધારે પીડાશ પકડી રહ્યા છે પત્તા, એના માટે આપણે એક દવાનો છંટાવ કરવાનો છે. તો એ પણ હું તમને કહું છું આપણે કઈ દવાનો છંટાવ કરવો છે. તો જે કે મિત્રો અત્યારે તમને જોવા મળતું હશે કે જે એમ પિસ્તાલીસ આપણે પાવડર તો આવે જ છે, આપણે ઘણા બધા ખેડૂત મિત્રોને ખબર જ હોય છે કે એમ પિસ્તાલીસ પાવડરથી શું થતું હોય છે. એટલે કે એમ પિસ્તાલીસ જે પાવડર હોય છે એ પહેલાં તો કે મેલો નથી આવવા દેતો, રોગ નથી આવવા દેતો, અને બીજું કે એની અંદર જે આ પીડાશ પકડે છે એ ડોકાની અંદર પાણી એટલે કે સુશીલ રાખે છે, પાણીનું એને જે તરસ થતી હોય છે એ પૂર્ણ કરે છે, એટલે કે એ ડોકો સારો થાય છે, એ તરસ નથી કરતો. અને બીજું મિત્રો કે ઓની અંદર કદાચ આપણને ડીએપી જેવા યુરિયા સલ્ફેટ એવું ખાતર પણ વાપરવાનું હોય તો ના મિત્રો, એવું ખાતર ના વાપરતા, કારણ કે વરિયાળીની અંદર કોઈ પણ ખાતરની જરૂર નથી હોતી, ફક્ત આની અંદર દવાનો છંટકાવ કરવાનો હોય છે. અને એ પણ વરિયાળીની અંદર જે જે બીમારીઓ હોય એ પ્રમાણે, કે આપણે એવું નથી કે ચલો દવા આ છંટકાવ કરવી પડશે અને આ કરવી પડશે. તો મિત્રો સૌથી પહેલાં તો કે આપણે જે દવાનો છંટકાવ કરવાના છીએ એ દવા હું તમને બતાવું છું, અને એ દવાનો છંટકાવ કરવાથી વરિયાળીનો વિકાસ સારો થાય છે, ખેડૂતને ફાયદો સારો થાય છે અને ખેડૂતને આવક પણ સારી મળે છે. તો કે મિત્રો તમે જુઓ કે આની અંદર કેટલા બધા સોગલાઓ છે, જે નવા નવા ડુંકો કાઢી છે, નવા નવા ફૂલડાઓ તૈયાર થઈ ગયા. એના માટે દોસ્તો આપણે જે કે પહેલાં તો એમ પિસ્તાલીસ પાવડરનો છંટકાવ કરવાનો છે, એની સાથે સાથે જે રિઝલ્ટની દવા છે એ બતાવું છું કે આપણે મોનોકોટો જે આવે છે એ દવા આની અંદર એક પંપની અંદર આપણે પચાસ ગ્રામ નાખવાની છે. એના કારણથી જે કે આની અંદર આવો કોઈ સુસીઓ હોઈ શકે છે, આ ફૂલડાની અંદર કોઈ મેલો હોઈ શકે છે, તો એ મરી જાય છે અને
આપણું ખેતીવાડી વરિયાળી સારી થાય છે. અને મિત્રો, અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો દિલથી અમારા વિડીયોને એક લાઇક કરજો, સબસ્ક્રાઈબર કરજો અને એક કોમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગે તો દિલથી કોમેન્ટ કરવાનું ના ભૂલતા. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય માતાજી મિત્રો.